Gujaratમાં આવતીકાલથી સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, ખાસ સઘન ચકાસણીની શરૂઆત થવા જઈ રહી છે. ત્યારે હવે ગુજરાતમાં વિવિધ રાજકીય પક્ષોએ સરને લઈને બરાબર તૈયારીઓ કરી લીધી છે. મુખ્ય રાજકીય પક્ષોનો પ્રયાસ એ છે કે તમામ મતદારોના નામ નવી મતદાર યાદીમાં આવી જાય. તો હવે આ બાબતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ અને સંગઠન મંત્રી રત્નાકરજીની અધ્યક્ષતામાં એક કાર્યશાળા યોજાવા જઈ રહી છે, જેમાં કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવશે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટી દ્વારા જે 3 દિવસની ગુજરાત નિર્માણ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં સરને લઈને રણનીતિ બનાવવામાં આવી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Gujaratમાં આવતીકાલથી સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જેનો મતલબ થાય છે ખાસ સઘન ચકાસણી, તેને લઈને પ્રમુખ રાજકીય પક્ષોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. વાત સર્વપ્રથમ કરીએ સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીની, તો પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ અને સંગઠન મંત્રી રત્નાકરની હાજરીમાં એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેવાના છે. સાથે જિલ્લાના તમામ પદાધિકારીઓ અને પ્રભારીઓ પણ હાજર રહેશે. બીજેપી દ્વારા આ કાર્ય શિબિરમાં મતદારોને સહકાર આપવા માટે કાર્યકરોને ટ્રેનિંગ આપવામાં આવશે, જેનાથી ચૂંટણી પંચને પણ મદદરૂપ થવાય. સાથે જ મતદારો વચ્ચે જઈ મતદારોમાં કેવી પ્રકારની જાગૃતતા લાવવી તે તમામ પ્રકારનું માર્ગદર્શન ભાજપના મોવડી મંડળ દ્વારા કાર્યકરોને આપવામાં આવશે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો તેણે પણ ચૂંટણી પંચના સરને લઈને એક રણનીતિ બનાવી છે, જેની માટે ગુજરાત નિર્માણ પ્રશિક્ષણ શિબિરમાં કાર્યકરો અને પદાધિકારીઓને સર મુદ્દે જાગૃત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી દ્વારા દરેક બૂથ પર એક મતરક્ષક બનાવવામાં આવશે તેવી રણનીતિ બનાવવામાં આવી છે, જે પોતાના બૂથ પર મતદારોને મદદરૂપ થશે અને એ બાબત નિશ્ચિત કરશે કે કોઈ પણ મતદારનું નામ મતદાર યાદીમાંથી કટ ના થઈ જાય. તો દર્શક મિત્રો, આવતીકાલે એટલે કે 4 નવેમ્બરથી ગુજરાતમાં ચૂંટણી પંચ દ્વારા ખાસ સઘન ચકાસણીની શરૂઆત કરવામાં આવશે. તે અંતર્ગત બૂથ લેવલ ઓફિસર આગામી એક મહિનાની અંદર આપના ઘરની 3 વખત મુલાકાત લેશે અને આપને આપના ફોટાવાળું એક ઇન્યુમરેશન ફોર્મ આપશે. પહેલી વખતમાં તમામ ઘરોને ઇન્યુમરેશન ફોર્મ આપવામાં આવશે અને આ ઇન્યુમરેશન ફોર્મ દરેક મતદારોએ ભરીને પછી જ્યારે બીજી વખત બીએલઓ તમારા ઘરની મુલાકાત લે ત્યારે તેમને પરત આપવું પડશે. આ પછી ખાસ સઘન ચકાસણીમાં 4 ડિસેમ્બરે એક ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરવામાં આવશે ચૂંટણી પંચ દ્વારા. આ પછી એક મહિનો એ રીતે આપવામાં આવ્યો છે કે જેમના પણ નામ મતદાર યાદીમાં નથી આવ્યા, કાચી મતદાર યાદીમાં જે 4 ડિસેમ્બરે જાહેર કરવામાં આવશે તેમાં, તે માટે આ પછી ચૂંટણી પંચ દ્વારા પોતાના જે દાવાઓ રજૂ કરવા માટે પણ એક મહિનો મતદારોને આપવામાં આવશે. આમ આવતીકાલથી ગુજરાત સહિત દેશના લગભગ 11થી 12 રાજ્યોમાં ખાસ સઘન ચકાસણી એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી શરૂ થવા જઈ રહી છે. એમાં આ કામગીરીમાં 12 જે દસ્તાવેજો છે તેને માન્ય રાખવામાં આવ્યા છે, જેમ કે આધાર કાર્ડ છે ઓળખ માટે, પાસપોર્ટ છે, જન્મનું પ્રમાણપત્ર છે, સહિત 12 જે આપણે પત્રો છે, જે સર્ટિફિકેટ છે તેને માન્ય રાખવામાં આવ્યા છે. અને જ્યારે બીએલઓ તમને પૂછે ત્યારે જ એ દસ્તાવેજો બતાવવાના રહેશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.